આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ મોરબી જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રવિ મોટવાણી. મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરી અને ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા તથા જીતુભાઈ સોમાણીની ઉપસ્થિતિમાં પાકિસ્તાનથી સ્થળાંતરિત થઈ મોરબી સ્થાયી થયેલા 13 વ્યક્તિઓને ભારતીય નાગરિકતા અધિનિયમ 1955 અને નિયમો 2009 અંતર્ગત ભારતના નાગરિક તરીકેના પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. મોરબી જિલ્લા વિકાસ અધિકારી જે એસ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ મોરબી જિલ્લા પંચાયત દ્વારા યુપીએસસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે વાર્ષિક ધોરણે રૂપિયા 15,000ની શિષ્યવૃત્તિ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં મોરબી જિલ્લામાં પ્રથમ વખત યુપીએસસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક અનન્ય પહેલ કરવામાં આવી છે. મોરબી જિલ્લા માહિતી કચેરી દ્વારા લોકોમાં સરકારી યોજનાની જનજાગૃતિ વધે, સમાજમાં સરકારની વિવિધ યોજનાનો પ્રચાર અને પ્રસાર વધે તે માટે વિવિધ લોક ડાયરાનું આયોજન કરવામાં આવતું હોય છે. વિવિધ લોક કલાકારોને પ્રોગ્રામની ફાળવણી રાજ્ય સરકારના નિયમાનુસાર કરવામાં આવતી હોય છે. મોરબી નગરપાલિકા દ્વારા મનોરંજન કર ગ્રાન્ટમાંથી Mahajan Chowk, Chitrakoot talkies, Amul parlour, super talkies સુધી નવો સીસી રોડ બનાવવાનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેથી વાહનોની અવરજવર કરવા પર આગામી તારીખ 10 જાન્યુઆરી 2025 સુધી પ્રતિબંધાત્મક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામામાં જણાવ્યા અનુસાર Mahajan Chowk, Chitrakoot talkies, Amul parlour road પર જતા વાહન વ્યવહારને Mahajan Chowk, Navyug garments, Mahendrapara main road, તેની પેટા શેરીઓ અને અન્ય માર્ગનો ડાયવર્ઝન તરીકે ઉપયોગ કરવાનો રહેશે. આ હુકમનો ભંગ કરનારી વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ કલમ 1951ની કલમ 131 હેઠળ શિક્ષાને પાત્ર બનશે. મોરબી જિલ્લામાં સરકારી શાળાઓમાં ધોરણ 6થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં કૌશલ્ય કળાઓનો વિકાસ થાય તે માટે જિલ્લા વિકાસ અધિકારી જે એસ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ શિક્ષણ શાખા દ્વારા જિલ્લા કક્ષાએ ડેવલપમેન્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ અંતર્ગત 26 બાળકો ચેસ, 47 બાળકો ચિત્ર તથા 25 બાળકો કાવ્ય અને વાર્તા લેખન અંગે જરૂરી પ્રશિક્ષણ મેળવી રહ્યા છે. હળવદ તાલુકા પંચાયતમાં ઈ ગ્રામ પંચાયતના સફળ સંચાલન અર્થે તલાટી કમ મંત્રીના સહાયક તરીકે ગામમાં ખાનગી ગ્રામ કોમ્પ્યુટર સાહસિકની સેવાઓ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે ઈ ગ્રામ પંચાયત ખાતે મેળવવા માટેની ભરતી હેઠળ 12 ગ્રામ પંચાયતમાં ખાલી રહેલ ખાનગી ગ્રામ કોમ્પ્યુટર સાહસિકની જગ્યાઓ પર કમિશન આધારિત મહેનતાણાથી ભરતી કરવાની છે. તો ધોરણ 10 પાસ તેમજ કોમ્પ્યુટર અંગેની જાણકારી, સીસીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો 7 દિવસમાં અરજી કરવાની રહેશે. હળવદ તાલુકાના ધુડકોટ, ઈસનપુર, કેદારિયા, માણેકવાડા, ચંદ્રગઢ, નવા અમરાપર, રાતાભેર, કડિયાણા, નવા ઘનશ્યામગઢ, નવા દેવળિયા, ખોડ, દિગડિયા એમ 12 ગ્રામ પંચાયતમાં વીસીએ તરીકે કામ કરવા માંગતા ઉમેદવારોએ અરજી ફોર્મ જે તે ગ્રામ પંચાયત ખાતે તલાટી કમ મંત્રી પાસે જમા કરાવવાનું રહેશે.
મોરબી જિલ્લામાં અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે મરઘાપાલન તાલીમ અંતર્ગત લાભ મેળવવા માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા 2000ની સહાય આપવાની યોજના અમલમાં છે. આગામી 31મી ડિસેમ્બર 2024 સુધી આ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી તાત્કાલિક ધોરણે કરવાની રહેશે. મોરબી જિલ્લામાં વિસ્તારમાં આવેલા તમામ બેંકો, તમામ એટીએમ સેન્ટરો, સોના ચાંદી તથા ડાયમંડના કિંમતી ઝવેરાતના શોરૂમ તથા બિગ બજાર જેવા શોપિંગ મોલ, મલ્ટીપ્લેક્સ થિયેટર અને પેટ્રોલ ડીઝલના પેટ્રોલિયમ કંપનીના સ્ટોરેજ ડેપોના પ્રવેશ દ્વાર પર સિક્યુરિટી મેન ફરજ બજાવતા નિયુક્ત કરવા તેમજ સીસીટીવી લગાવવા અંગે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એસ જે ખાચર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. હમણાં જ આપ મોરબી જિલ્લાનો સમાચાર પત્ર સાંભળતા હતા, જેના લેખક હતા રવિ મોટવાણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.